હેલો મિત્રો, Jimms કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે કોઈ રેસીપી નથી લાવી, પણ બપોરનું ભોજન કેવી રીતે પીરસવું તેનો વિડીયો હું તમારી સમક્ષ લાવી છું. તો આજે મેં બનાવ્યું છે ભીંડાનું અને ટમેટાનું ખૂબ જ ટેસ્ટી શાક અને સાથે બટેકાનું શાક રસાવાળું છે. કોરું શાક હોય એટલે કોઈ રસાવાળું શાક તો આપણને જોઈએ જ. સાથે સરસ મજાના પાપડ છે અને કાઠિયાવાડી લોકોને તો લીલી મરચી અને ડુંગળી વગર તો ચાલે જ નહીં. અને સાથે સ્વીટનેસ માટે મેં અહીંયા કેરીનો રસ બનાવ્યો છે. ખાટું મીઠું એવું ગોળ કેરીનું અથાણું છે અને એકદમ ખાટું એવું લીંબુ અને કેરીનું અથાણું છે. તો એકદમ ફૂલ થાળી હું અહીંયા તમારી સમક્ષ લાવી છું અને તમે પણ મને કોમેન્ટ કરીને જણાવો કે તમે બપોરના ભોજનમાં શું લ્યો છો. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.